ડિજિટલ યુગમાં જેટલી સુવિધાઓ વધી છે એટલા જ જોખમો પણ વધ્યા છે. હાલમાં સાયબર ગઠિયાઓ એટલા સક્રિય બન્યા છે કે તેઓ હવે શિક્ષણ સંસ્થાઓ અને વાલીઓને પણ નિશાન બનાવી રહ્યા છે. Nadiad ની નામાંકિત સંતરામ ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમ સ્કૂલના નામે થયેલા સાયબર ફ્રોડના કિસ્સામાં પોલીસને મોટી સફળતા મળી છે. શું હતી સમગ્ર ઘટના અને કેવી રીતે પકડાયો આ રીઢો ગુનેગાર, જોઈએ આ ખાસ અહેવાલમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો bol gujarat અને હું છું આપની સાથે hetali shah. થોડા દિવસો પહેલા Nadiad ની સંતરામ સ્કૂલના વોટ્સએપ ગ્રુપમાં અચાનક હલચલ મચી ગઈ હતી. સાયબર ગઠિયાઓએ સ્કૂલના વોટ્સએપ ગ્રુપને હેક કરી લીધા અને વાલીઓને નિશાન બનાવવાનું શરૂ કર્યું. આરોપીઓ પોતાને શાળાના શિક્ષક કે પ્રતિનિધિ તરીકે ઓળખાવી વાલીઓને ફોન કરતા હતા. આરોપી વાલીઓને ફોન કરીને કહેતો હતો કે શાળા હવે ઓનલાઈન પ્રેઝન્ટ સિસ્ટમ શરૂ કરી રહી છે, તમારા બાળકનું નામ એડ કરવા માટે એક ઓટીપી આવશે જે તમારે આપવો પડશે. ભોળા વાલીઓ જેવો ઓટીપી આપતા કે તરત જ તેમના બેંક એકાઉન્ટમાંથી નાણાં સાફ થઈ જતા હતા. આ રીતે અનેક વાલીઓએ અંદાજે 50,000થી વધુની રકમ ગુમાવી હતી. ઘટનાની જાણ થતાં જ સંતરામ સ્કૂલના સંચાલકો એક્શન મોડમાં આવ્યા હતા. તેમણે તરત જ સાયબર ક્રાઇમ વિભાગમાં ફરિયાદ નોંધાવી, સાથે જ તમામ વાલીઓને મેસેજ અને વિડીયો દ્વારા જાગૃત કર્યા. અજાણી લિંક કે ઓટીપી ન આપવા કડક સૂચના આપવામાં આવી હતી, જેના કારણે અનેક વાલીઓ છેતરાતા બચી ગયા. આ તરફ પોલીસમાં ફરિયાદ થતા Nadiad પશ્ચિમ પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે ગણતરીના દિવસોમાં જ આરોપીને ઝડપી પાડ્યો છે. પકડાયેલા આરોપીનું નામ પ્રિતેશ ઉર્ફે ગોગી મહેશભાઈ પ્રજાપતિ છે. રહેવાસી નેનપુર, તાલુકો મહેમદાવાદને જિલ્લો kheda. વ્યવસાય vadodra માં કાપડની ભાડે દુકાન ચલાવે છે અને તેનો ગુનાહિત ઇતિહાસ પણ છે. આ કોઈ એનો પહેલો ગુનો નથી. પ્રિતેશ સામે અગાઉ 12 જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે, જેમાં અમદાવાદ, રાજકોટ, જામનગર, મોરબી અને વલસાડ જેવા શહેરોનો સમાવેશ થાય છે, જેમાંથી 3-4 ગુના તો માત્ર ને માત્ર સાયબર ક્રાઇમના જ છે. આ કિસ્સો લાલ બત્તી સમાન છે. સાયબર ગઠિયાઓ હવે સોફ્ટ ટાર્ગેટ તરીકે સ્કૂલ અને ટ્યુશન ક્લાસના ગ્રુપનો ઉપયોગ કરી રહ્યા છે. આરોપીની મોડસ ઓપરેન્ડી જાણીને તમને નવાઈ લાગશે. આરોપી ગેમિંગ એપ્લિકેશન દ્વારા ડેટા મેળવતો. એક વખત કોઈનો વોટ્સએપ નંબર મળી જાય એટલે એના પર ઓટીપી મોકલી વોટ્સએપ નંબર હેક કરી એના નંબર પર જેટલા ગ્રુપ હોય એ ગ્રુપમાં સ્કૂલ તથા ટ્યુશનના ગ્રુપને પસંદ કરતો હતો. સ્કૂલ તથા ટ્યુશનના નામથી આરોપી વાલીઓને ફોન કરતો હતો અને લોકોના ખિસ્સા ખાલી કરતો હતો. પરંતુ સ્કૂલ સંચાલકોની સજાગતા અને પોલીસની ત્વરિત કામગીરીને કારણે આજે આરોપી જેલ ભેગો થયો છે.
Nadiad પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે તારીખ 16/12/25ના રોજ એક સાયબર ક્રાઇમ લગત ગુનો નોંધાયેલો હતો.
જેની અંદર ફરિયાદી છે પ્રયાગભાઈ સુરેશભાઈ પંડ્યા, તેઓ સંત ડુપ્લેક્સ Nadiad ખાતે રહે છે અને તેમની ઉપર એક મોબાઈલ નંબર ઉપરથી ફોન આવેલો અને તેમની સોસાયટીમાં રહેતા કિંજલબેન ના રિલેટિવ બોલું તેમ કરીને તેમની પાસેથી રૂપિયા 14,000 QR code મોકલી અને માગણી કરેલી. પ્રયાગભાઈએ આ બાબતે ખાતરી કરતા આ કિંજલબેનના કોઈ રિલેટિવ નહોતા, પરંતુ કોઈ ત્રાહિત વ્યક્તિએ એમના નામનો દુરુપયોગ કરી અને ફોનથી વોટ્સએપ કોલથી આ રીતે વાત કરી અને પૈસા આ રીતે ઉપાડી લીધેલા, તે એમને વિગત જાણવા મળેલી. જેથી કરીને આ પ્રયાગભાઈએ પોતે Nadiad પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો રજીસ્ટર કરાવેલો, જે 472/25, ભારતીય નાગરિક સંહિતાની કલમ 318(4) અને IT એક્ટની કલમ 66C અને 66D અન્વયે ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો. ગુનાની તપાસ દરમિયાન વિગતો જોવા જોઈએ તો સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે, એ સ્કૂલની અંદરના લગભગ 14એક જેટલા વાલીઓ સાથે આ કામના આરોપીએ જુદા જુદા બહાના હેઠળ કે પોતે કોઈ પરિચિત વ્યક્તિ છે તેમ કહીને અથવા તો સ્કૂલની અંદર કોઈ ઇવેન્ટ છે કે કોઈ અન્ય પ્રોગ્રામ છે કે સ્કૂલની અંદરના કોઈ ઓનલાઈન પેલા એના માટે પૈસાની જુદી જુદી માગણી કરેલી હતી. તો તે અનુસંધાને પણ પોલીસે આ જ ગુનાના આરોપીની તપાસ આરંભેલી. આરોપી જે બેંક એકાઉન્ટની અંદર પૈસા જમા કરાવતો હતો અને જે મોબાઈલ ફોન નંબરથી વાત કરતો હતો તેની ડીપમાં તપાસ કરતા આરોપી પ્રિતેશ ઉર્ફે ગોગી મહેશભાઈ પ્રજાપતિ, રહેવાસી નેનપુર, મહેમદાવાદનો જે વ્યક્તિ છે, એ વ્યક્તિ આ પ્રકારના આ જે ગુનાની અંદર સંડોવાયેલો હતો. પોલીસે તેને અટકાયત કરેલી છે અને નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરેલો છે. આ કામના જે આરોપી છે પ્રિતેશ ઉર્ફે ગોગી, કે તેઓ લગભગ જુદા જુદા એવું જોવા જઈએ તો 14 જેટલા અન્ય જૂના ગુનાઓમાં પણ સંડોવાયેલો આરોપી છે. તેના વિરુદ્ધમાં વલસાડ, અમદાવાદ મણિનગર પોલીસ સ્ટેશનમાં, રાજકોટ, આણંદ બોરસદ ખાતે, મોરબી, જામનગર, સાબરકાંઠા અને મહેમદાવાદ પોલીસ સ્ટેશનમાં જુદા જુદા કુલ 14 જેટલા ગુના દાખલ થયેલા છે. એટલે આરોપી અપરાધી ખૂબ રીઢો છે અને તે મોબાઈલ ફોન ઉપર રેન્ડમ નંબરની તપાસ કરી અને જે તે વ્યક્તિ, સંબંધિત વ્યક્તિને નામજોગ ફોન કરી તેમની પાસેથી ઓટીપી આધારિત તેના વોટ્સએપ એકાઉન્ટનો એક્સેસ મેળવ્યો હતો અને આ વોટ્સએપ એકાઉન્ટના એક્સેસ થકી જે વોટ્સએપના ગ્રુપો હોય એ ગ્રુપમાં રહેલા લોકોને જે તે વ્યક્તિના વોટ્સએપ એક્સેસ મેળવેલો હોય તે વ્યક્તિનું નામ ધારણ કરીને કે તે વ્યક્તિના રિલેટિવ તરીકેની પોતાની પરિચય આપી અને તેમની પાસેથી પૈસા પડાવતો. અને આ બાબતે પોલીસે અત્યારે જે આરોપી છે એની અટકાયત કરી અને રિમાન્ડની તજવીજ હાથ ધરેલી છે. જે કોઈ પણ પુરાવા મળશે અને આ જે એકાઉન્ટ્સ છે, એકાઉન્ટ્સની અંદર અન્ય કોઈ પણ છેતરપિંડીનો ભોગ બનેલો હશે તો પોલીસ એની વિગતવારની તપાસ ચાલુ રાખી છે.
સર, શું મેસેજ આપવા માંગશો, ખાસ કરીને જે વાલીઓ જે રીતે આ રીતે જે સાયબર ફ્રોડનો શિકાર બનતા હોય?
મુખ્યત્વે સાયબર ફ્રોડના જે શિકાર બનતા હોય છે એની અંદર આ કિસ્સાની અંદર એવું જોવા જઈએ તો ખોટો વિશ્વાસ, દાખલા તરીકે પોતાના જ કોઈ નજીકના પરિચિત છે, એ પરિચિતની ઓળખ આપી અને કોઈ અજાણ્યો વ્યક્તિ જ્યારે વાત કરતો હોય તો પરિચિતને ફોન કરીને એક વખત ખાતરી કરી લેવી જોઈએ. બીજી વિગત એ રીતની છે કે કોઈ પોન્ઝી સ્કીમ છે કે વધારે વ્યાજ આપશે કે વધારે વળતર આપશે તેવી કોઈ વસ્તુમાં લલચાવવું ન જોઈએ અને સસ્તા ભાવે કોઈ વસ્તુ મળતી નથી એ પ્રકારની માનસિકતામાં રહેવું ન જોઈએ કે ભાઈ સસ્તું મળશે કે કોઈ ત્વરિત ફાયદો થાય તેવી લલચામણી સ્કીમોથી દૂર રહેવું જોઈએ. પોતાના ગેઝેટ્સ જે છે એ ગેઝેટ્સની અંદર ઓલવેઝ પાસવર્ડ પ્રોટેક્ટ રાખવા જોઈએ કે ઓટીપી વગેરે જે વસ્તુઓ છે આરબીઆઈ પોતે પણ આ અનુસંધાને એડવર્ટાઇઝ કરતી હોય છે અને સાથે સાથે અન્ય બેન્કિંગ ઇન્સ્ટિટ્યૂટ છે, ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ્સ પણ આ રીતે એડવર્ટાઇઝ કરે છે કે તેમના દ્વારા ક્યારેય ઓટીપી માંગવામાં આવતો નથી. તો પોતાના મોબાઈલ ફોનમાં આવેલ ઓટીપી એ બેંક પણ માંગતી ન હોય ત્યારે કોઈ ત્રાહિત વ્યક્તિને શેર ન કરવો જોઈએ. સાથોસાથ ડિજિટલ એરેસ્ટના જે કિસ્સા બની રહેલા છે તેને માટે એક હું અપીલ કરવા માંગુ છું કે પોલીસ ક્યારેય ડિજિટલ એરેસ્ટ કરતી જ નથી. જે કોઈ પણ કાર્યવાહી પોલીસને કરવાની હોય તે કાર્યવાહી પ્રત્યક્ષ રૂપથી કરવામાં આવતી હોય છે, જેમાં પોલીસ પોતે સંબંધિત કાર્યવાહી સમયે હાજર હોય છે અથવા તો જે તે કાયદાકીય પ્રક્રિયા નામદાર કોર્ટ થકી થતી હોય છે. પરંતુ ક્યારેય પોલીસ ફોનથી, મોબાઈલ ફોનથી, લેપટોપથી કે વિડીયો કોલના માધ્યમથી ક્યારેય કોઈ વ્યક્તિને ડિજિટલ એરેસ્ટ કરતી નથી. તો આ અનુસંધાને જ્યારે પણ કોઈ વ્યક્તિને કોઈ માહિતી મળતી હોય કે કોઈ તકલીફ લાગતી હોય તો જે 1930 નંબર છે, 1930 નંબર કે જે સાયબર હેલ્પલાઇનનો નંબર છે, તેનો તાત્કાલિક સંપર્ક કરી અને મદદ મેળવી શકે.
Bol Gujarat આપને અપીલ કરે છે કે કોઈ પણ વ્યક્તિને ફોન પર તમારો ઓટીપી શેર કરશો નહીં, પછી ભલે તે કોઈ જાણીતી સંસ્થાના નામે ફોન કેમ ન હોય. સાવચેતી જ સાયબર સુરક્ષાની ચાવી છે. સતર્ક રહો અને સુરક્ષિત રહો. આપને અમારો અહેવાલ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. આપના સાથ સહકાર સાથે આપણી ચેનલ બોલ ગુજરાતને પહેલું માઇલસ્ટોન પાર થયું છે. આપનો સાથ સહકાર આવો જ આપતા રહેશો. આભાર.